Hi guys, good morning, welcome back to our YouTube channel. તો કેમ છો? I hope બધા મજામાં હશો, મસ્ત હશો ને હેલ્ધી હશો. તો અત્યારે વાગ્યા છે સાડા સાત, અમે સાડા છના ઉઠી ગયા છીએ, નાસ્તો કરી લીધો છે, બસ હવે નાવા ધોવાનું બાકી છે. ઓહો ગાઈસ, ગુડ મોર્નિંગ. ઓ ગાઈઝ, જો વ્યસ્ત સવાર સવારમાં. ગુડ મોર્નિંગ બોલો. હા એમ તો સ્કૂટી મૂકે છે નીચે ને હવે સવારમાં એનો ફોન ચાલુ છે. પારસને જોઈએ શું કરે છે, બધા બધા શું કરે છે એ જોઈએ આપણે. પારસ સૂતો છે કે ના ભાઈ સૂતા છે? બીજી ફેમિલી આમ છે ક્યાંક. ભાઈને એ લોકો ત્યાં બેઠા છે, આપણે નીચે જઈએ શું કરે છે. Good morning Kajal. Good morning Jattadhari.
So don't waste my time then. I just been living online. My city don't show me no love and that's fine. Fuck local.
લેવા દે ને.
Good morning ભાઈ. નહીં, હું વ્લોગ બનાવું, બસ નાવા જાઉં મેં કીધું.
ચા પાણી પીવાય તો પીરાવાય ચા પાણી.
તો
નાસ્તા નથી કેવો.
નાસ્તા હા હીરાવી લીધું. આ એક બાકી, અમે આપણે બધા તો
ચા પાણી તૈયારી થઈ છે.
કોણ છે? રીના હે?
હા, રીના છે. રસોઈની તૈયાર થાય છે.
Reena, good morning. Hand wash
જાને
guys.
ના ના બસ.
હા ઓકે ઓકે, હાલો એ કિસ્સો પછી કેવું નિરાતે બે બધે વચ્ચે મજા આવે.
નહીં.
હેન્ડ વોશ ઈલા નથી દેખાતી? અચ્છા અચ્છા, ચાલો
અહીંયા કેમ બેઠા બેઠા પોતું કરે? અહીંયા ઓલું પોતું કામ
ઉપર જઈ પાછા ને હવે નાવાનું છે મારે. તો હેન્ડ વોશ વાળો કિસ્સો હું તમને પછી કહીશ, બધા બેઠા હોય ને તો તો મજા આવે બધાની સામે કહેવા. શું છે? ચાલો તો આપણે નાવાનું છે, નાતા આવી ફ્રેશ થઈ જાય અને પછી મળીએ.
એટલે
રીના, તમે કોન્ટ્રાક્ટ લ્યો છો ડેકોરેશનના, તો શું કહેવાય છે, તમારા આઈડી ને બધું દઈ દેજો હો બધાને, ભૂલશો નહીં.
હા હા હા, પાકું પાકું. એટલે હું તારે વ્લોગ ઊંધી લગાડવા માંડું.
શું?
ઊંધી સેલો ટેપ લગાડવા માંડું, કીમાં ચોટે નહીં તો ઊંધી દેખાડવા.
આવો.
કેટલો ચાર્જ લેશો તો તમે?
ઈ તો પછી આ બધું થઈ જાય પછી બિલ ની ખબર પડે. આમ સાઈડમાં રાખ.
કેમ?
હે, પછી જ ખબર પડે ને કે કેટલું છે એમ કેટલું લેવું.
લે તો પેલા હોય ને માણસો ફિક્સ, તો માણસ ઓર્ડર લે તમારો.
ના, એ પણ તમે કેટલું તમે કેટલું કામ કરાવો એ અમને ખબર ના હોય.
કોઈને એવું ન હોય ને, એ તો અમે અમારે કરાવવું હોય એટલું કામ કરાવીએ અમે, પણ તમારે ફિક્સ કરવાનું હોય.
હું હે હું હે
શું છે ઈ તો તમારો ભાઈબંધ છે, ચોકીદાર,
ભાઈબંધ બેઠો તારો, તાર ભાઈબંધ બેઠો. ચોકીદાર હે, કામ કેવું કરે કે નહીં કેમ?
જોવું પડે ને બધું.
અહીંયા રાખવાનું
અહીંયા ચાલુ થઈ ગયું છે ને, વहाँ પણ ડેકોરેશન વાળા આવી ગયા છે. દેખાડું કંકુ પગલા ચારો પાંચ સેકન્ડ રેડી થવાનું બાકી છે અમારે હજી. ઉઠા ક્યારના પણ હજી વારો નથી આવ્યો. દે ધનાધન.
A few moments later.
તો અમે લોકો બધા રેડી થઈ ગયા છીએ, મસ્ત સાદા સિમ્પલ, બહુ એવું ખાસ નહીં બટ મસ્ત સાદા સિમ્પલ રેડી થઈ ગયા છીએ. આ મારો ફૂલ લુક છે. મસ્ત રેડી થઈ ગયા છીએ ને હવે જોઈએ છોકરાઓમાં રેડી થઈ ગયા કોણ. ઓ સોરી, એ ક્લાસી લુક. ને મહેમાન આવી ગયા છે.
એક જ.
રીના, ક્રિષ્ના.
હલો, આ હું થયું એલી? એ મસ્ત કર્યું તું ઓલું આગળ ખુલ્લા વાળ રાખીને. આ વીખી નાખ્યું. આ બિચારા વાર દીધું મહેનત કરીને. હું વગા વાર્તા હતો.
ऐसा ही होता है, पसंद नहीं आता सिस्टर का. क्यों सिस्टर?
ના, એવું નથી, મને નતું લાગતું.
ઓ ઓ કંકુ પગલા રેડી થઈ ગયા છે કુર્તા પુરતા પહેરીને. ના, આમ કોઈ નથી આવ્યું. એમાં બધે બારે બાલ્કનીમાં હે. હાલો ભાઈ, થઈ ગયું છે અહીંયા બધું તમારું ખાલી ખલાસ બધું. આમ જો, એ તારું આખું લુક બતાડ દો, અહીંયા આવતી રે.
ચુનરી
એ આ જોતા, આ જોતા તારું ક્યાં ચૂની તારી?
ક્યાં ભરાયા હોય?
ચૂની લઈ લે તારી, પિન પિન નાખી લે. આલે લે, હજી ફરો તમે.
એક જ મિનિટ. પીને નાખી દઈશ.
Ton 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 ton. Sorry sorry, मैं यहाँ वहाँ कहाँ. તૈયાર થઈ ગયા તો ચાલો જોઈએ આપણે નીચે કે ડેકોરેશન કેવું છે. નીચે ઉતરતા હોય પગ વાળો.
હમ ડેકોરેશન બતાડું ને આખું થઈ ગયું. કાનાભાઈ, તમે બતાડો હો, વિડીયો ઉતારો હો. એ તો આવશે એમ નહીં, તમે ઉતારી દો. એ ઉતારે જ છે. અસલ બનાવજો, પછી મને મોકલજો. શું કરે ઓલા?
હું તને કહું છું, ડેલા આગળ તું તો બનાવી લે, ઈ ભલે ને બનાવીને મોકલે.
હલો, તો એમ કરો.
ઓટોમેટિક ઓલું થઈ જાય.
ਅੱਜ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਹਾਏ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਅੱਖੀਆਂ ਚੋਂ ਡਿੱਗਦੇ ਹੰਝੂ ਖੁਸ਼ੀਆਂ ਦੇ, ਤੇਰੀ ਬਣ ਜਾਣਾ ਅੱਜ ਤੋਂ ਸੱਜਣਾ ਵੇ। ਅੱਖੀਆਂ ਚੋਂ ਡਿੱਗਦੇ ਹੰਝੂ ਖੁਸ਼ੀਆਂ ਦੇ, ਤੇਰੀ ਬਣ ਜਾਣਾ ਅੱਜ ਤੋਂ ਸੱਜਣਾ ਵੇ। ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਵੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ। ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਵੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ। ਹਾਂ ਹਾਂ, ਸਖੀਆਂ ਨੇ ਸਜਣਾ ਏ, ਮੈਂ ਵੀ ਸਵਰਨਾ ਏ, ਅੱਜ ਦਿਨ ਚੜਿਆ ਤੇਰੇ ਨਾਮ ਦਾ ਵੇ।
અત્યારે કંકુ પગલાનો ને બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે ને જણુએ જમી લીધું છે. અમે લોકો હવે બાયુએ જમી લીધું. એ છોકર છોકરીઓ ને થોડાક છોકરા બાકી છે, ત્યાંથી બેહી ગયા હે.
ભાત લઈ લેજો.
ક્લાસી લુક, ઓ ક્લાસી લુક, એ thank you.
હા
બસ બેહી ગયા જમવા, જવાબ નહીં દે.
હા હા જમવા તો બેવું પડે ને, બે વાગ્યા.
શું કે કાર્યક્રમ પતી ગયો બધોય?
કાર્યક્રમ ખતમ.
અહીંયા બેઠા છે અને વચમાં આન નથી લેવાના એટલે ચમચી ત્યાં રાખી દો. હાય, તો પણ તું બ્લર આવી ગઈ હવે. અહીંયા દે છે, પીરસે છે. જમવામાં શું છે? દાળ ભાત, ફરફર, કચુંબર ને
બાસુંદી. ના ના, રબડી રબડી.
બાસુંદી. હા, રબડી મેં કીધું આ ક્યાં બાસુંદી? આને જોઈને કેરીન રસ જેવી ફિલિંગ આવે.
દાળ હે દાળ, છેતરાવાનું ના હોય એમાં દાળ.
હાલો ભાઈ, છાસ છાસ લઈ લ્યો, છાસ.
છાશ ઠંડી હે ને?
તો બધોય કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, બધે જમી લીધું છે. અમે આટલા બેઠા ને એટલા જ બાકી છે. બધાને જમવાનું છે, બહુ જ ભૂખ લાગી ને બે વાગી ગયા છે.
હજી કઈ રાખ્યો તો.
તમે આગળ વિડીયો જોયો જ હશે કંકુ કંકુ પગલાનો ને બધોય તે શૂટ કર્યો છે ઈ. તો જમી લઈ ને પછી મળીએ અમે લોકો. જમી લઈ,
જમી લઈને પછી બાદ में મળતા હે.
મિલતે હે. જોડે વિડીયો બનાવો, બનાવી નાખો. તું આવીશ વિડીયો મારી જોડે? હે, તાર નામ કહી દે એકવાર વિડીયો, નામ કહી દે તારું. હે, તાર નામ શું છે?
મમ્મી.
પાર્થ મમ્મી.
પાટિયા પાટિયા.
તો ફઈના સગાનો છોકરો છે. ક્યુટી.
શું કહે?
હું દેખાડું? ફોટા ફોટા નથી, વિડીયો છે. હા, વિડીયો છે. લઈ લે, પડી ના જાતો. હાલ ઉતારું. હમ હમ તો બસ અત્યારે અડધા કામ કરે છે અને હું બેઠી છું, છોકરા અંદર બેઠા છે, હું અહીં બહાર બેઠી હું થોડીક વાર. મસ્ત પવન એટલો સરસ આવે છે ને, આમ શાંતિ. અમે બે જ બેઠા બારે. હા, મારું નામ શું તને ખબર? મારું નામ શું તને ખબર હે? આ દાદાના ચંપલાની. અહીંયા આવજો, અહીંયા આવ. તને કહું પાર્થ, મારું નામ શું તને ખબર હે? દીદી નહીં, નામ નામનું કહું. સપના. ચપલિયા ચપલિયા. આ દડો એ પગમાં છે. મસ્ત બોલે તોતલું તોતલું. જોઈએ હવે આગળ કેટલો વિડીયો બનાવી, થાકી ગયા અહીં. ફોટા પાડવા હતા હવાર પરાણા ફોટા એટલા જ પરાણા, પછી હજી પાડ્યા નથી ફોટોસ પણ. પણ જોઈએ હવે ફોટો ને વિડીયો ટાઈમ મળે એવો ખાસો. હજી મહેમાન બેઠા જ છે બધા, એ ઉપર બેઠા છે જણો, મંદિરવાળા રૂમમાં બેઠા છે, અડધા અહીં બેઠા, બધી જગ્યાએ બધા બેઠા છે. તો મળીએ, જોઈએ હવે ક્યારે પાછા પાછી વિડીયો બનાવવો.
કઈ ઠંડુ.
તો અત્યારે બધા જાય છે ત્રિવેણી સંગમે. હું, ક્રિષ્ના, ઈલા, પારસ અને કાનાભાઈ ગાડી લઈને જાય અને બાકીના બીજી ગાડીમાં જો દેખાય, હા દેખાણા, એ લોકો પાછળ છે, સતીશ ને એ લોકો બધા નથી આવતા ને, ખાલી ચંદ્રિકા એક ને છોકરી જ આવે છે ને.
બાકીના બીજી ગાડીમાં આવે. એ બીજા બધા આવે છે ખાલી.
નહીં, બે તન ઈ ને બે તન આપણે.
ઓકે, તો let's go Triveni Sangam.
લે લે. બનાવી પેલા ક્યાં જા.
તો પહોંચી ગયા છીએ અત્યારે ત્રિવેણી સંગમે. હાલો તો જઈએ. માં તો બધી ખાલી વિડીયોમાં બે જ દેખાય, ક્લાસી લુક જ.
ક્લાસી લુક.
હે, મને વિડીયોમાં ખાલી બે જ દેખાય. હો, ક્લાસી લુક. ચલો રે ચલો ગાઈસ, પેલા દર્શન કરી લઈએ ને પછી આપણે ફોટોશૂટ
વાંધો નહીં, ઓલી જારીમાંથી દર્શન. એ નારિયેળ ફૂટી જાહે.
ફોટોશૂટ કન્ટિન્યુ કરીએ.
જો જો જો.
હાય ગાઈસ, તો હવે અમે લોકો ઘરે જઈએ છીએ. કપડાં એ પંખો બંધ નાખ, બંધ નાખ, ચાલુ ન કરજે, અવાજ આવશે આમાં ફૂલ. તો અમે લોકો હવે ઘરે જઈએ છીએ. તો હવે કપડાં બપડા ચેન્જ કરી. હા, એ મારા જ છે અને હવે ઘરે જવાનું છે. તો બસ કપડાં ચેન્જ કરી લઈને પછી નીચે જઈ અને બધાને બાય કહી દઈ, પછી આપણે વિડીયોને એન્ડ કરશું, બરાબર?
ખુલ્લી રાખ્યું હોય તો દરવાજો.
એ ચૂપ કાજલ, હવે બધાને.
વાહ, બંધ થઈ જાય, બંધ થઈ જાય ગેસ એટલે.
હા, બોલો બોલો, તમે બે બોલો પેલા. બોલવા ના દઈએ તો કાજલ હવે છેલ્લો ચા પીવડાવી દઈએ બધાને. અને આ બને છે,
બોબીને બેબીને બોર્નવિટા પીવડાવો.
અહીંયા બોર્નવિટા બને છે ને એક પર ચા બને છે. કાજલ, બસ ને ચા પીને પીવડાવીને બધાને મોકલી જ દેવાય ને, રોકાવ ને.
નહીં, તને તો હું તો રોકાવાનું કહું, તું ના રોકાય તો હું કરું?
અરે રે, માણસોને ફોર્સ કરતાય ના આવડે, બોલો.
મનથી રોકાય એને રોકાવાનું હોય, ફોર્સ ના કરવાનું.
એટલે એવું ન હોય, થોડુંક ફોર્સ કરાય. માણસો ઓલા શું કહેવાય, મહેમાન થોડાક એમ કે થોડુંક એક બે વાર વધારે કે ને તો મજા આવે અમને રોકાવાની. એટલે નેક્સ્ટ ટાઈમ હવે તું મને બે ત્રણ વાર કહીશ ને પછી હું રોકાય.
તો મારે કેવું જ નથી હવે.
એટલે એટલે તારે મને રોકાવા જ નથી દેવી એમ ને? ગાઈઝ, જોવો જો ને તમે, કાંઈ વાંધો નહીં, આપણી દોસ્તી આજથી ખતમ. પાકો ને તો ભલે હો. હા, સારું તો એ ઉભરા હે નહીં.
તો ઉભરા છે.
તો આપણે વીડિયો વિડીયોને એન્ડ કરી દેવાની કાજલ, વિડીયોને એન્ડ કરી દેવાની,
હા, આવજો.
બસ એટલું જ.
થાકી ગઈ.
તો ગાઈઝ, આપણા વિડીયોને એન્ડ પૂર્ણ કરીએ છીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી સવાર સાથે. તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ, બાય બાય.